ગુજરાતમાં મેડિકલ કોલેજોમાં કેન્દ્ર સરકાર દ્વારા 60% અને ગુજરાત સરકારના 40% હેઠળ સ્થપાયેલી 5 મેડિકલ કોલેજને, જેમાં સરકાર ખુદ એના ચોપડા ઉપર સરકારી કોલેજ કહે છે, જે સરકાર પોતે જે નિયમ છે એ પ્રમાણે સરકારી કોલેજમાં 15% ઓલ ઇન્ડિયા મેડિકલ કોટા હોય એ પ્રમાણે ઓલ ઇન્ડિયા મેડિકલ કોટા ફાળવવામાં આવ્યો છે. તેમ છતાં આ 5 કોલેજ જેને કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના નાણાંથી સ્થપાયેલી, એટલે કે પ્રજાના પૈસે સ્થપાયેલી કોલેજોમાં 5.5 લાખ રૂપિયા જેટલી માતબર ફી વસૂલવાનો કારસો ગુજરાતની ભાજપા સરકારે કર્યો છે. આ પાપ પાછળ ભાજપાનો ખેલ છે. ભાજપા સરકાર ગુજરાત મેડિકલ એજ્યુકેશન રિસર્ચ સોસાયટીના નામે કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરે છે. સરકારી નાણાંનો દુરુપયોગ, મોટા પાયે ખરીદીમાં ગોલમાલ અને જીએમઈઆરએસમાં હોય સોસાયટીની કોલેજ તો તેનો ઓડિટ પણ ખાનગી ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ દ્વારા થાય, જેથી કરીને સરકારી નાણાંનો મન ફાવે તે રીતે ઉપયોગ થાય. અને બીજી બાજુ સરકારી નાણાંથી સ્થપાયેલી આ કોલેજોમાં ચોપડે સરકારી અને ફી વસૂલવાની 5.5 લાખ રૂપિયા. તે સંજોગોમાં 2021માં પણ જ્યારે આ કોલેજોની જાહેરાત થઈ ત્યારે મેં દેશના પ્રધાનમંત્રીશ્રીને લેખિતમાં પત્ર લખ્યો હતો, વિગતવાર રજૂઆત કરી હતી કે આ સંપૂર્ણપણે ગેરબંધારણીય છે, ગુજરાતના વિદ્યાર્થીઓ સાથે અન્યાય કરતા છે, પ્રજાના પૈસે ઊભી થયેલી કોલેજોમાં ફી સરકારી હોવી જોઈએ. પણ તેમ છતાં અહંકારમાં ડૂબેલી ભાજપાની સરકારે સંપૂર્ણ ગેરબંધારણીય, ગેરકાનૂની આ કામ કર્યું છે, કારણ કે સોસાયટીના નામે કોલેજોમાં મોટા પાયે ભ્રષ્ટાચાર કરી શકાય છે. એટલે બે માંગ આપના માધ્યમથી કરવા માંગીએ છીએ કોંગ્રેસ પક્ષ તરીકે. એક તો જીએમઈઆરએસમાં સોસાયટીની જે કોલેજો અગાઉ સ્થપાયેલી છે એ કોલેજોની જે 3.5 લાખ રૂપિયા ગત વર્ષ સુધી ફી હતી તેની ફીમાં 2 લાખ જેટલો માતબર વધારો કર્યો છે, પરત ખેંચવામાં આવે. જે કેન્દ્ર સરકારના 60% અને ગુજરાત સરકારના 40%થી સ્થપાયેલી 5 કોલેજો, જે કોલેજોમાં 15% ઓલ ઇન્ડિયા કોટા છે, એ કોલેજ ને તાત્કાલિકપણે સરકારી ફીમાં રૂપાંતર કરવામાં આવે. જીએમઈઆરએસ સોસાયટીનું, કારણ કે સરકારી નાણાંથી ઊભી થયેલી છે, આ સરકારના નાણાં છે, તેનું સંપૂર્ણપણે કેગથી ઓડિટ કરવામાં આવે કેગ દ્વારા, જેથી કરીને એમાં ચાલતો લાંબા સમયથી ચાલતો જે ભ્રષ્ટાચાર છે, ગેરરીતિ છે, ખરીદીમાં મોટા પાયે ગોલમાલ થાય છે, એ તમામ ઉપર રોક લાગે અને ભાજપાના ભ્રષ્ટાચારના મોડેલને લોકો સમક્ષ આવે. ત્યારે કોંગ્રેસ પક્ષ તરીકે અમે પુનઃ માંગ કરીએ છીએ કે જીએમઈઆરએસની કોલેજોમાં ફી વધારો કર્યો છે પરત ખેંચવામાં આવે. કેન્દ્ર સરકારના નાણાંથી ઊભી થયેલી 5 કોલેજો જે છે એ કોલેજોમાં તાત્કાલિકપણે એને સરકારી ફીમાં રૂપાંતર કરવામાં આવે તો જ ગુજરાતના વિદ્યાર્થીઓને વ્યાજબી ફીમાં તબીબી અભ્યાસક્રમ કરવાની તક મળશે અને કેન્દ્રના નાણાંથી અને રાજ્ય સરકારના નાણાંથી જે ડોક્ટરો વ્યાજબી ફીમાં ભણશે તો આગામી સમયની અંદર પીએચસી અને સીએચસી કેન્દ્ર ઉપર પણ આપણને ડોક્ટર વધુ ઉપલબ્ધ થઈ શકશે.
મહેશભાઈ, પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલનું નિવેદન આવ્યું છે.
ગુજરાતના આરોગ્ય મંત્રી શ્રી, જે આરોગ્ય વિભાગ ભ્રષ્ટાચારનું એપી સેન્ટર છે, એ ગાંધીનગરની અંદર એર કન્ડિશન ઓફિસમાં બેસીને કોઈ પણ પ્રકારની વિગત વિના પાયાની બાબતે જે કામ કરવું જોઈએ નથી થતું, એના કારણે ગરીબ માણસો મુશ્કેલીમાં મુકાયા અને બાળકોના મોત થયા છે. ચાંદીપુરમ વાયરસમાં પણ આ જ રીતે સરકારે ગંભીરતા લેવી જોઈએ, કારણ કે આ બહુ ચિંતાજનક છે. ડર અને ભયનો માહોલ છે વાયરસના કારણે. એક બાજુ સરકાર ચાંદીપુરમ વાયરસની વાત કરીને ગભરાવટ નથી, પણ સરકારને એ જ ખબર નથી કે એના પુણે વાયરસ મોકલ્યા એના પછીની એની ચકાસણીમાં શું આવ્યું, એની માટેની શું તબીબી વ્યવસ્થા અલગથી કરવામાં આવી, બીજા લોકોને આ વાયરસનો ભોગ ન બને એના માટે શું કર્યું. અને સાથે સાથે રાજ્યની અંદર બેફામપણે જે કોલેરા વ્યાપી ગયો છે, ગાંધીનગરથી 30 કિલોમીટરના અંતરે આખે આખું ગામ ઝોન આખો કોલેરાગ્રસ્ત જાહેર કરવો પડે. એવી રીતે વડોદરામાં કોલેરાનું, એ રીતે રાજકોટની અંદર, ઉપલેટાની અંદર, આ બધી વ્યવસ્થા અવ્યવસ્થા માટે કોઈ જવાબદાર હોય તો ભાજપાની ભ્રષ્ટ નીતિ રીતિ જવાબદાર છે. આરોગ્ય વિભાગ બધી ગુલબાંગો ફેંકવાને બદલે, મંત્રીશ્રી બીજા વિભાગમાં ધ્યાન આપવાના બદલે સ્થળ ઉપર શું તકલીફ છે અને અહીંયા કઈ રીતે આરોગ્ય સેવાને સુધારી શકાય અને કઈ રીતે ગુજરાત અને ગુજરાતીઓને વાયરસના ચેપમાંથી બચાવી શકાય એના માટેની ઠોસ કોઈ કાર્યક્રમ કરે તો મને એમ લાગે છે કે એનાથી ગુજરાત અને ગુજરાતીઓ બચી શકશે. ચાંદીપુરમ વાયરસના કારણે મંત્રીશ્રીને હું પૂછવા માંગુ છું કે રાજ્યના કયા અધિકારીશ્રીએ સ્થળ ઉપર મુલાકાત લીધી, રાજ્યના કયા મંત્રીશ્રીએ પોતે રાજ્ય કક્ષાના મંત્રીશ્રી કે કેબિનેટ મંત્રીશ્રીએ કઈ જગ્યાએ આરોગ્યની તાકીદની બેઠક બોલાવી? કોલેરાની આટલી બધી તકલીફ છે ગુજરાતમાં, લોકો ભોગ બની રહ્યા છે, બાળકો ભોગ બની રહ્યા છે, મોટા મોટા પરિવારો, આખી આખી સોસાયટીઓ કોલેરાગ્રસ્ત છે, એના માટે સરકારે કઈ બેઠક બોલાવી એ વાત કરે. બાકી એર કન્ડિશનમાં બેઠીને ખાલી બધું સબ સલામતની ગુલબાંગો ફેંકવાના કારણે ગુજરાતનો સામાન્ય નાગરિક, ગરીબ માણસ એ આ વાયરસનો ભોગ બને છે અને મોતને ભેટી રહ્યો છે, એ દુઃખદ બાબત છે. ભાજપામાં ત્રણ જૂથ કાર્યરત છે. એક જૂથ જે પાયાનું વિચારધારા સાથેનું વર્ષો જૂનું જે અપમાન અને અવગણના સહન કરે છે, બીજું જૂથ જે સંત્રી અને મંત્રી સાથે લાભાર્થી જૂથ છે, જે કોન્ટ્રાક્ટ, ટેન્ડર, ખનીજ ચોરી, બદલી, બઢતી, ગેરકાનૂની કામ અને એમાં મોટા પાયે મલાઈ ખાવાનું કામ, એવું સંત્રી અને મંત્રીનું લાભાર્થી જૂથ એક મોટા પાયે અત્યારે સત્તાના કેન્દ્રમાં છે. અને ત્રીજું જૂથ જે પક્ષ પલટુનું, એ જૂથ સીધું સત્તામાં આવીને ખુરશી પર બેસીને મજા મજા કરી રહ્યું છે અને સત્તા ભોગવી રહ્યું છે. આ ત્રણ જૂથ વચ્ચેની સત્તાની સાઠમારીમાં માનનીય નીતિનભાઈનું દુઃખ અને વ્યથા સમજી શકાય. અમને એમના માટે સહાનુભૂતિ છે, કારણ કે એમને પક્ષ તરફથી એમની સાથે જે વ્યવહાર થઈ રહ્યો છે વારંવાર, એ વ્યવહાર દુઃખદ છે. ભાજપામાં હંમેશા એ નીતિ રહી છે કે જૂના અને પાયાના લોકોનું અપમાન કરવું, અવગણના કરવી. દેશ લેવલે અડવાણીજીથી માંડીને બધાની અપમાન, મુરલી મનોહર જોશીની, એ જ રીતે ગુજરાતમાં નીતિનભાઈથી માંડીને તમામનું જે અપમાન ને અવગણના થાય છે, ત્યાં ક્યાંક ને ક્યાંક જાહેર ફંક્શનમાં નીતિનભાઈની વ્યથાને કથા આવી છે. સાથે સાથે નીતિનભાઈએ જે વાત ઉજાગર કરી છે રાહુલજીના સ્ટેટમેન્ટને કોટ કરીને, નીતિનભાઈ જાણી ચૂક્યા છે કે ભાજપામાં હવે મૂળભૂત લોકોની કોઈ કિંમત નથી, કોરાણે મુકાય, અપમાનને અવગણના થાય અને નવા લોકો આવે એ સત્તામાં આવે જેને સાહેબ કહેવા પડે, નમસ્તે મંત્રીશ્રી કહેવા પડે, એ પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે. એટલે એમને એ પણ વાત કરી હોય એવું લાગે છે. બાકી વધુ પડતા લોકો અત્યારે જે ભાજપામાં પક્ષ પલટોની આખી ભરમાર થઈ છે, એ સત્તા ભોગવી રહ્યો છે, એની સામેનો એમનો આક્રોશ પણ છુપો આક્રોશ બહાર આવ્યો એવું લાગે છે. અને કોંગ્રેસમાંથી ગયેલા લોકોને જે રીતે માન સન્માનને ખુશી મળે છે, તો નીતિનભાઈ તમે એ પણ જણાવો, એ નાચવાના વાળા હતા, લગ્નના ઘોડા હતા કે રેસના ઘોડા હતા? અને તમારી ત્યાંથી કેટલા લોકો બિચારા દુઃખ અને વ્યથા અને અનુભવી રહ્યા છે, એની કથા તમે આજે જાહેર ફંક્શનમાં કરી છે. કોંગ્રેસ પક્ષની ચિંતા કરવાને બદલે માનનીય નીતિનભાઈ અને કોરાણે મૂકેલા ભાજપાના તમામ લોકો જે મૂળ વિચારધારાના, એમની પ્રત્યે અમને ચિંતા અને એમની પ્રત્યે સહાનુભૂતિ પણ છે.
બરોબર.